અશોકભાઈ શાહ, સંસ્થાના ટ્રસ્ટી મંડળના ચંદ્રકાંતભાઈ શાહ, ભાવિનભાઈ શાહ, સેવા મંડળનો સ્ટાફ અને આપ સર્વે. આપને કદાચ ખબર હશે કે માંડવીનું સેવા મંડળ છેલ્લા 58 વર્ષથી કાર્યરત છે. આ સંસ્થાને 58 વર્ષ થયા, 58. અને આ સંસ્થાનું મુખ્ય કામ માનવ સેવા અને જીવદયા છે અને શિક્ષણની પ્રવૃત્તિ પણ આ સંસ્થા કરી રહી છે. તમને કદાચ ખબર હશે કે માંડવીમાં નિઃશુલ્ક કોચિંગ ક્લાસ પણ ચાલે છે, જેમાં કોઈ પણ જાતની ફી લેવામાં આવતી નથી. જેની ભાષામાં, તમારી ભાષામાં કહીએ તો મફત ટ્યુશન ક્લાસ, મફતની નિઃશુલ્ક કહેવાય, નિઃશુલ્ક કોચિંગ ક્લાસ ચાલે છે. અને નિઃશુલ્ક કોચિંગ ક્લાસમાં માત્ર ક્લાસ ચલાવવા પૂરતા નથી ચાલતા, પણ એમાં ક્વોલિફાઈડ શિક્ષકો જે સારું ભણાવી શકે એવા શિક્ષકો અહીં બધા વિદ્યાર્થીઓને શિક્ષણ આપી રહ્યા છે. તમને કદાચ ખબર હશે કે નહીં મને ખબર નથી, પણ આ સેવા મંડળમાં જે કોચિંગ ક્લાસમાં અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓ માત્ર પાસ નથી થયા, સારામાં સારી ટકાવારી મેળવીને આગળ વધ્યા છે. એક વિદ્યાર્થી સેવા મંડળમાં ભણીને, કોચિંગ ક્લાસમાં ભણીને જીપીએસ કરવાનું છે. જે વિદ્યાર્થીઓ આ સેવા મંડળનો હજી સુધી લાભ નથી લીધો, હવે જ્યારે સ્કૂલ શરૂ થઈ રહી છે, તમને બધાને ખબર છે કે 9મી જૂનથી આપણું વેકેશન પૂરું થાય છે અને પ્રાથમિક શાળાના હાઈસ્કૂલો, કોલેજો બધી શરૂ થઈ રહી છે. તો આ સેવા મંડળના નિઃશુલ્ક કોર્સનો લાભ તમે અવશ્ય લો એવી અમારી એક વિનંતી પણ છે, જેથી કરીને તમે આગળ વધી શકો. આજે માત્ર પાસ થવું જરૂરી નથી, એની ઉચ્ચ ટકાવારી મેળવવી. તમે બધા તેજસ્વી તારલા છો. વર્ષોથી આ સેવા મંડળ કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર જે તેજસ્વી તારલા છે, પછી વિદ્યાર્થીઓ હોય કે વિદ્યાર્થીની હોય, છોકરા હોય કે છોકરી હોય, કુમાર હોય કે કન્યા હોય, એને આપણે નિઃશુલ્ક નોટબુક આપીએ. આજની વાત કરીએ તો અત્યારે જે માંડવીમાં તેજસ્વી તારલા છે એ બધા તમે તમારા સહિત બધા તેજસ્વી તારલા છો, ત્યારે તો અહીંયા આવ્યા છો. જેને ઓછા ટકા આવ્યા છે ને એ અહીંયા બોલાવ્યા નથી, કારણ કે બધાને નોટબુક આપણે આપતા નથી. જે ભણવામાં હોશિયાર છે એને બધાને આજે 174 પેજની એક નોટબુકની કિંમત આની 80 રૂપિયા છે. એમઆરપી 80 રૂપિયાવાળી નોટબુક બધા વિદ્યાર્થીઓને, આપણે કોઈ ભેદભાવ જ નથી. જેમ નાત જાતનો ભેદભાવ નથી રાખતા ને એમ તમારામાં ભેદભાવ નથી. ચોથી ભણતો હોય તો કોલેજ ભણતો હોય, બધા વિદ્યાર્થીઓને આ ફૂલસ્કેપ આઠ આઠ નોટબુકો આપણે બધાને આપવાના છે. છ છ, સોરી, કુલ છ છ, એક વિદ્યાર્થીને છ નોટબુકો આપણે આપવાના છે. તમે બધાએ માર્કશીટ આપી દીધી છે, તમે બધાએ ફોર્મ પણ ભરી દીધો છે. આજની તારીખમાં બધાને નોટબુકોનું વિતરણ હમણાં જ પૂરું કરશું. તમારા માત્ર આ વાત કરવાનો હેતુ એ છે કે ઘણાને ખબર નહીં હોય કે કોચિંગ ક્લાસ ચાલે છે. તમને ખબર હોય તો છાપરાવાળી શેરી છે, ધનજી વીરજી લોખરાની બાજુમાં, એ છાપરાવાળી શેરી પાસે કોચિંગ ક્લાસ, નિઃશુલ્ક કોચિંગ ક્લાસ ઘણા વર્ષોથી ચાલે છે. પૂજ્ય પ્રભાબેન વસા, આ પ્રભાબેન વસા ખીમજી રામદાસ જે કન્યા શાળા, ખીમજી રામદાસ કન્યા વિદ્યાલય, એના પ્રિન્સિપાલ હતા અને એમની પ્રેરણાથી અને એમના માર્ગદર્શનથી આ સેવા મંડળના કોચિંગ ક્લાસ આજે પણ ચાલુ છે. પ્રભાબેન આપણી વચ્ચે આજે હાજર નથી, ભગવાન પાસે છે, પણ એના આશીર્વાદ આપણા બધા ઉપર વરસે છે. એટલે આપણે બધાને વિનંતી છે, તમે બધાને કહેજો, ઘરે તમારા ફળિયામાં પણ કહેજો કે આ કોચિંગ ક્લાસનો નિઃશુલ્ક છે, એનો લાભ લ્યો. અને સવારના ભાગમાં મોટાભાગની સ્કૂલો છે ને, ત્યાં માંડવીમાં સવારના ભણવાનું હોય છે. તમે બધા સવારના સ્કૂલે જાઓ છો, બપોરના ફ્રી હો છો, તો મોબાઈલનો ઉપયોગ ઓછો કરજો. હું એમ નથી કહેતો નથી કરજો, કારણ કે આજે ઘણું એજ્યુકેશન મોબાઈલમાં પણ આવતું હોય છે, એટલે ઉપયોગની ના નથી પાડતો, પણ માત્ર ખોટો દુરુપયોગ ટાળવાની વાત કરું છું. મોબાઈલનો દુરુપયોગ ન કરજો, મોબાઈલ ઓછો ઉપયોગ કરી અને સેવા મંડળના કોચિંગ ક્લાસનો લાભ લ્યો, એ અમારી વિનંતી છે. તમે બધા મને શાંતિથી સાંભળ્યો એ બદલ આભાર. અને હજી પણ મહેનત કરજો. આ વર્ષે નોટબુક પણ, આવતે વર્ષે પણ તમારા બધાને નોટબુક મળવી જ જોઈએ. અને તમે ટકાવારી સારી લઈ આવશો તો નોટબુક મળશે, મળશે ને મળશે. અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય વિનંતી.